તો જેમ કે આજે રાજકોટમાં બારે બે ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બપોર પછી વરસાદે રાજકોટને જાણે બાનમાં લીધું હોય તે મોટાભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યો પણ આપણે જોયા કે અંડરપાસની નીચે બે સિટી બસ અટવાઈ અને રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો હાલ સ્ક્રીન પર. અંડરપાસની નીચે અનેક રસ્તા, અનેક વાહનો, માફ કરજો, અનેક વાહનો પાણીમાં ફસાયા છે, કારણ કે ધોધમાર વરસાદના કારણે રસ્તા ઉપર જળભરાવની સ્થિતિ સર્જાઈ. દ્રશ્યો આપ જોઈ શકો છો, અંડરપાસ બ્રિજની નીચે, કાલાવડ અંડરપાસ બ્રિજની નીચે બે સિટી બસ જે છે તે અંડરપાસ બ્રિજની નીચે ફસાઈ ગઈ અને લોકો રસ્તો ખોલવા માટે સિટી બસને ધક્કો મારીને સાઈડ પર કરવાની ફરજ પર ઉતર્યા છે, કારણ કે રસ્તો બંધ થતા રસ્તો બ્લોક થયો છે. સિટી બસ જે બસો જે છે તે બંધ પડી જતા આખો જે રસ્તો છે તે બ્લોક થયો છે અને તે બીજી તરફ સ્વિમિંગ પુલ જેવી પરિસ્થિતિ સર્જાતા યુવાનો જે છે તે આનો આનંદ ઉઠાઈ રહ્યા છે. દ્રશ્યો જો આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે અંડરપાસની નીચે જે પાણી ભરાયા અને પાણી ભરાવાના કારણે સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ અને ત્યાં યુવાનો મોજ મસ્તી કરતા નજરે પડ્યા. રાજકોટથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યારે રાજકોટમાં આજે ધોધમાર વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા.